અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક મધરાત્રિએ મોડાસાથી અમદાવાદ લુણાવાડાના બાળ દર્દીને લઈ જતી ઇમરજન્સી મહિન્દ્રા ટીયુવી ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા થોડાક જ ક્ષણોમાં આગ એટલી વિકરાળ બની ગઈ કે ગાડીમાં સવાર સાતમાંથી ચાર લોકો જીવતા હોમાઈ ગયા, જેમાં બાળક દર્દી, ડોક્ટર, નર્સ અને દર્દીના સંબંધી સાથે ચારેયનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. મળતી માહિતી પ્રમાણે અમદાવાદની ખાનગી હોસ્પિટલની ઇમરજન્સી ટીમ લુણાવાડાના એક પેશન્ટને મોડાસાની બાળકોની હોસ્પિટલમાં દાખલ બાળ દર્દીને વધુ સારવાર માટે અમદાવાદ લઈ જતી હતી. દર્દી સાથે ડોક્ટર, નર્સ, પરિવારજનો અને ચાલક મળી એમ્બ્યુલન્સમાં કુલ સાત લોકો સવાર હતા. એમ્બ્યુલન્સ જ્યારે કોલીખડ કંપા પેટ્રોલ પંપ પાસે પહોંચી ત્યારે અચાનક ગાડીમાં આગ લાગી હતી. આગ એટલી ઝડપથી ફાટી નીકળી કે લુણાવાડાના દર્દીના સંબંધી, અમદાવાદ ખાનગી હોસ્પિટલના ડોક્ટર, નર્સ અને 6 દિવસના બાળ દર્દી બચી શક્યા નહીં અને ચારેય આગમાં ભડથું થઈ ગયા. જ્યારે ભારે આગ અને ચીસો વચ્ચે ચાલક તથા અન્ય બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં તાત્કાલિક મોડાસાની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં જ મોડાસા નગરપાલિકા ફાયર ટીમ, પોલીસ અને 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા.